બેઝિક માહિતી હોવી જોઈએ. dhoran 9, વિષય છે ગણિત. તો આપણે ભાઈ વર્તુળ કોને કહેવાય? આ આડું ખડું દોરેલું હોય આયતા તો એને વર્તુળ ના કહેવાય. પણ વર્તુળ કહેવાય ના કહેવાય. વર્તુળ માટે કોઈ ચોક્કસ આકાર જોવો તો કોઈ પણ કેન્દ્રથી ચોક્કસ માપ વડે જે ગોળાકાર આકૃતિ દોરવામાં આવે એને કહેવાય વર્તુળ. તો આ વચ્ચે વર્તુળ રહ્યું, એના કેન્દ્રને આપણે કહીશું વર્તુળનું કેન્દ્ર. વર્તુળનું કેન્દ્ર. પછી વર્તુળના આ ગોળાકાર સપાટીનો છેલ્લો ભાગ રહ્યો, આ જે કોરે મોરે કિનારી રહી એને કહીશું આપણે વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ. વર્તુળના કેન્દ્રથી વર્તુળ ઉપર આ જે અંતર લીધું એને આપણે કહેવાય વર્તુળની ત્રિજ્યા. વર્તુળની ત્રિજ્યા. તો વર્તુળ છે, એના બે બિંદુઓ રહ્યા, એને જોડતો રેખાખંડ હોય અને કેન્દ્ર હોય. જો કેન્દ્રમાંથી ના પસાર થતો હોય અને કોઈ પણ વર્તુળના બે બિંદુઓને જોડે છે તો એને કહેવાય જીવા, વર્તુળની જીવા. અને જો કેન્દ્ર મોની જ પસાર થતો હોય, આ વર્તુળની જીવા છે એ જો કેન્દ્ર મોની જ પસાર થતી હોય તો એને કહેવાય વર્તુળનો વ્યાસ. વર્તુળનો વ્યાસ કહીએ, બરોબર? એટલે બે ત્રિજ્યાઓ ભેગી કરશો એટલે વર્તુળનો વ્યાસ મળી જશે. ધારો કે આ આર છે અને આ એક સમાન હશે તો આ આર હશે, તો 2r કરશો એટલે વર્તુળનો પરિઘ મળી જશે. તો વર્તુળનો કોઈ પણ એક નાનો ભાગ હોય, આ ધારો કે કેન્દ્ર છે.